સમાચારથી કરવામાં આવે તો Surat લોકસભા બેઠકના જે ઉમેદવાર છે ભાજપના, તે બિનહરીફ થવાની શક્યતાઓ છે. મોડી સાંજ સુધીમાં Surat બેઠકનું ચિત્ર સ્પષ્ટ થશે. તમામ અપક્ષ ઉમેદવારો ફોર્મ પરત ખેંચે તેવી પણ શક્યતાઓ છે. તો આ સૌથી મહત્વપૂર્ણ સમાચાર અત્યારે મળી રહ્યા છે. સુરતમાં હવે બિનહરીફ જે ચૂંટણી છે તે થવાની શક્યતાઓ, એટલે કે Surat લોકસભા બેઠક બિનહરીફ થવાની શક્યતાઓ. મોડી સાંજ સુધીમાં Surat બેઠકનું જે ચિત્ર છે તે હવે સ્પષ્ટ થઈ જશે. સુરતમાં 2 દિવસથી સતત રાજકીય ગરમાવો છે તે ચાલી રહ્યો છે અને ગઈકાલે એ રાજકીય ગરમાવાનો અંત આવ્યો. હવે એક તરફ કોંગ્રેસ લીગલ એક્શન લેવાની તૈયારીમાં છે, પરંતુ એ બધા જ વચ્ચે આ મહત્વપૂર્ણ સમાચાર કે Surat બેઠકનું જે ચિત્ર આજે સાંજે સ્પષ્ટ થઈ જશે. Surat બેઠક બિનહરીફ થાય તેવી શક્યતાઓ છે. આ સૌથી મહત્વપૂર્ણ સમાચાર અત્યારે મળી રહ્યા છે. નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થતા હવે જે સમીકરણો છે તે પણ બદલાઈ ચૂક્યા છે, એટલે કે Surat લોકસભા બેઠક બિનહરીફ થવાની શક્યતાઓ. જે અપક્ષ ઉમેદવારો છે તે પણ પોતાનું ઉમેદવારી ફોર્મ પરત ખેંચે તેવી અહીંયા શક્યતાઓ સેવાઈ રહી છે. Surat લોકસભા બેઠક બિનહરીફ જાહેર થાય તેવી શક્યતા. નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થતા હવે અનેક સમીકરણો છે તે બદલાઈ ચૂક્યા છે. Surat બેઠક કે જે બિનહરીફ જીતવા માટે કવાયત ભારતીય જનતા પાર્ટી દ્વારા તેજ કરવામાં આવી છે. સુરતમાં બીજેપી સહિત કુલ 8 ઉમેદવારો કે જે મેદાને છે. અપક્ષ સહિતના ઉમેદવારો ફોર્મ પરત ખેંચે તેવી પ્રબળ શક્યતાઓ છે. આજે